દર્શક મિત્રો, ચૈતર વસાવા અને દેવાયત ખવડ. મિત્રો, ચૈતર વસાવા ઘણા ટાઈમથી જેલની અંદર છે અને વારંવાર તેમના જામીન રદ કરી દેવામાં આવે છે. એવી જ રીતે મિત્રો, ચૈતર વસાવા સામે અત્યારે હાલ દેવાયત ખવડ, મિત્રો, દેવાયત ખવડ સામે 2 દિવસથી ફરિયાદ નોંધાઈ અને મિત્રો, એક જ દિવસની અંદર તેમના જામીન પણ રજૂ થઈ ગયા અને તે એક દિવસની અંદર જેલમાંથી છૂટી ગયા. ત્યારે ઘણા બધા લોકો અત્યારે હાલ એવું કહી રહ્યા છે કે દેવાયત ખવડ એક એમને આવડો ગુનો કર્યો, એક નાનકડો જ ગુનો છે, પણ છતાંય તેમના એક જ દિવસની અંદર જામીન મળી ગયા અને તે એક જ દિવસની અંદર જેલમાંથી છૂટી ગયા. તો ચૈતર વસાવાને કેમ જેલમાંથી છોડવામાં નથી આવતા? ચૈતર વસાવાને એક મહિનાથી પણ વધારે ટાઈમ થઈ ગયો, છતાંય ચૈતર વસાવાના વારંવાર જામીન રદ કરી દેવામાં આવે છે. ચૈતર વસાવાએ એવડો મોટો તો ગુનો નથી કર્યો, ખાલી એક કાચનો ગ્લાસ છૂટો માર્યો એમાં તો ચૈતર વસાવાને તમે એક મહિનાથી પણ વધારે ટાઈમથી જેલમાં પૂરી રાખ્યા છે. અત્યારે હાલ દેવાયત ખવડનો વિડીયો જોઈને લોકો એવું કહી રહ્યા છે કે દેવાયત ખવડને તમે એક જ દિવસમાં તેના જામીન પણ આપી દીધા અને તેને જેલમાંથી છોડી પણ દીધો, તો એવી જ રીતે ચૈતર વસાવાને કેમ જેલમાંથી નથી છોડતા? ચૈતર વસાવાએ પણ એક નાનો જ ગુનો કર્યો છે, એક ખાલી છૂટો જ ગ્લાસ માર્યો છે. તો મિત્રો, અત્યારે હાલ ઘણા બધા લોકો આ વિરોધ ઉઠાવી રહ્યા છે અને ઘણા બધા લોકો વિડીયોમાં એવી કમેન્ટ કરી રહ્યા છે કે ચૈતર વસાવાને કેમ છોડવામાં નથી આવતા, દેવાયત ખવડને તમે એક જ દિવસમાં છોડી દીધા, આની પાછળ કોનો હાથ છે? અત્યારે હાલ ઘણા બધા લોકો, ડેડિયાપાડાના લોકો હોય કે કોઈ પણ નાના મોટા લોકો હોય, વિડીયોની અંદર અને સોશિયલ મીડિયામાં એવા વિડીયો મૂકી રહ્યા છે કે ચૈતર વસાવાને બે બે મહિના થવા આવ્યા તો પણ જેલમાંથી નથી છોડવામાં આવતા અને એક દેવાયત ખવડ એને એક જ દિવસમાં જામીન મળી જાય છે અને એક જ દિવસની અંદર દેવાયત ખવડ સહિત 7 લોકોના જામીન મળી જાય છે અને 7 લોકોને એક જ દિવસમાં છોડવામાં આવે છે. હવે દેવાયત ખવડ તો છૂટી ગયા, પણ રહી વાત ચૈતર વસાવાની. ચૈતર વસાવાને જેલમાંથી નથી છોડવામાં આવતા એનું સાચું કારણ શું છે? ઘણા બધા લોકો તો એવું કહી રહ્યા છે કે આ ભાજપની ચાલ છે. મિત્રો, આપણે કોઈનો વિરોધ નથી કરતા કે નથી આપણે દેવાયત ખવડના સપોર્ટમાં બોલતા કે ચૈતર વસાવાના. અત્યારે હાલ લોકો આ માહિતી આપી રહ્યા છે એટલે હું તમને બતાવી રહ્યો છું. તો મિત્રો, ચૈતર વસાવા વિશે તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. અને અત્યારે હાલ સામે દેખાઈ આવી રહ્યું છે કે ચૈતર વસાવા અને દેવાયત ખવડ, તો મિત્રો, આ વાત ઉપરથી તમે શું કહેવા માંગો છો એ કમેન્ટ કરજો. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.